દફતર ઉપાડવાની ઉંમરે તગારા? આને બાળમજૂરી થોડી કહેવાય. હું તો મારા મમ્મીના કામમાં મદદ કરું છું. બિચારી આખો દિવસ કરીને કેવી થાકી જાય. ત્યાં તો તેમના મમ્મી આવ્યા ને કહ્યું કે આ તારું કામ નથી સંગીતા, તારે ભણવું જોઈએ. અને તે રાજી થઈને રેતીના ઢગલા પરથી કૂદી પડી અને ફરી રેતીના ઢગલા પર ચડીને ભણવા લાગી. આ દ્રશ્ય જોયા પછી હું કેવી રીતે તેને મળ્યા વગર પસાર થઈ જાઉં? તેણે હાથ આપીને મને ઢગલા પર ચડવામાં મદદ કરી. ગણિત વિષય તેનો ફેવરિટ હોય તેવું લાગતું હતું. તેનું ફાટેલું દફતર જોયું ત્યારે સંગીતાએ કહ્યું કે માને કહું એટલે એ હમણાં સાંધી દે, પણ તેને કેટલું કામ હોય એટલે હું તેને કહેતી જ નથી. દીદી, તમે મારા ઘરે આવો ને. પડકારો છતાં સંગીતાના આંખોમાં સપના હતા. તેણે ગર્વથી ગણિત પ્રત્યેનો પ્રેમ અને પોલીસ અધિકારી બનવાનું સ્વપ્ન શેર કર્યું. મેં તેની આંખો બંધ કરી અને જ્યારે તેને સરપ્રાઈઝ જોયું, તેના ચહેરા પર એક અલગ સ્મિત છવાઈ ગયું. તેણે બેગને ગળે લગાવીને સ્પર્શ કરતા મા સામે જોયું. તેના સ્મિતમાં વધારો કરવા મેં તેને ફ્રોક આપ્યું. અમે એકબીજા સાથે મીઠાઈ શેર કરી. ભાવિ પોલીસ અધિકારી સંગીતા માટે ફક્ત આ એક નવી બેગ નથી, પણ એક આશા અને પ્રોત્સાહનનું પ્રતીક છે. તેનું સ્મિત એ તેના ઉજ્જવળ ભવિષ્યનું વચન હતું.